10 દિવસ વિઘ્નહર્તા શ્રીજીની પૂજા અર્ચના કર્યા બાદ આજે ભક્તોએ ભારે હૈયાએ અગલે બરસ તું જલ્દી આના નાદ સાથે શ્રીજીનું વિસર્જન કર્યું હતું. surat મહાનગરપાલિકા દ્વારા તમામ ઝોનમાં બનાવેલા કૃત્રિમ તળાવમાં શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરાયું હતું. હર્ષોલ્લાસ સાથે ભક્તોએ શ્રીજીની વિસર્જન યાત્રા કાઢી પ્રતિમાનું વિસર્જન કર્યું છે. surat શહેરમાં આ વર્ષે 80,000થી વધુ પ્રતિમાઓનું surat મહાનગરપાલિકા દ્વારા તૈયાર કરેલા કૃત્રિમ તળાવમાં વિસર્જન કરાયું હતું. કાયદો વ્યવસ્થા જાળવવા સુરતમાં 15,000થી વધુ પોલીસ કર્મચારી તૈનાત કરાયા હતા. surat મહાનગરપાલિકા દ્વારા તમામ ઝોનમાં બનાવેલા કૃત્રિમ તળાવમાંથી વિસર્જન બાદ ગણેશજીની પ્રતિમાને ટ્રક, ટ્રેક્ટરો થકી હજીરા લઈ જઈ દરિયામાં પધરાવી દેવામાં આવ્યા હતા. તો પાણીને સુએજ ટ્રીટમેન્ટમાંથી છોડાયું હતું. surat મહાનગરપાલિકાના અધિકારીઓ અને પોલીસ અધિકારીઓની નજર હેઠળ શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન યાત્રા નીકળી હતી. કૃત્રિમ તળાવમાં સવારે 7 વાગ્યાથી વિનામૂલ્યે વિસર્જન કાર્ય શરૂ કરાયું છે. તો કૃત્રિમ તળાવ સિવાય ડુમસ, હજીરા, મગદલ્લાના દરિયા કિનારે પણ વિસર્જનની કામગીરી હાથ ધરાઈ હતી.
મારું નામ અંકિત પટેલ છે.
બાપાને આપે એવી અમે આશા રાખીએ છે.
અમારે રામપુરા દાતણિયાવાડમાં રહેવાનું છે.
બોલો ગણપતિ બાપ્પા મોર્યા.
આજે અમે 10 દિવસ ગણેશજીની સ્થાપના કરી હતી ઘરે અને આજે વિસર્જન માટે આવ્યા છે.
કેવું લાગી રહ્યું છે, બાપાને વિદાય આપી રહ્યા છો? 10 દિવસ બાપાની પૂજા અર્ચના કર્યા છે, વિદાય.
લાગવામાં મતલબ 10 દિવસ તો અમને સારું લાગ્યું, પણ આજે વિસર્જનનો દિવસ છે એટલે બહુ સારું લાગતું નથી. પણ હવે શું કરે, દર વર્ષે આવે છે વિસર્જન, એટલે વિસર્જન તો કરવું જ પડે એમ.
શું કહેશો ગણેશ ભક્તોને વિસર્જનને લઈને?
વિસર્જનને લઈને એટલું ખાલી કહેવામાં આવશે કે દર જગ્યાએ અમારે કૃત્રિમ તળાવ આપણે બનાવ્યા છે, તો કૃત્રિમ તળાવમાં વિસર્જન કરવા વિનંતી. મતલબ અલગ અલગ જગ્યાએ જે બધા કોઈ નારીઓમાં લાખી છે, અલગ અલગ જગ્યાએ રાખવાનું ટાળજો અને આવી રીતે જ્યાં તળાવ બનાવવામાં આવ્યા છે ત્યાં વિસર્જન કરવા વિનંતી.
આજે બાપાની વિદાય કરવા માટે અમે લોકો આવ્યા છે, પણ અમને દુઃખ ભર્યું દિવસ બી લાગે છે ને ખુશીનો બી દિવસ લાગે છે, કેમ કે અમે 10 દિવસ સુધી એમની સેવા કરી છે, એટલે અમે સેવા ખુશીથી અમે સારા પરિવાર સાથે કરી છે.
શું કહેશો છો, વિસર્જન યાત્રામાં કઈ પ્રકારની વ્યવસ્થા તમને લાગી?
વિસર્જન યાત્રામાં ગયે ફેરી કરતાં બી આ ફેરી સરસ થયા છે.
શું કહેશો ગણેશ ભક્તોને વિસર્જનને લઈને?
ગણેશ ભક્તોને વિસર્જને લઈને કહીશું કે તમે સુખમય શાંતિથી ગણેશ વિસર્જન કરો એવી અમારી આશા છે.
surat શહેરમાં વિઘ્નહર્તાના વિસર્જન યાત્રાને લઈને આખું શહેર ભક્તિમય બની જવા પામ્યું છે. શહેરના મુખ્ય માર્ગો પર શ્રીજીની વિસર્જન યાત્રાને લઈને બંધ કરાયા હોય, તેથી શહેરમાં ખરેખર તહેવારની ઉજવણી અનોખા માહોલમાં જોવા મળી રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.